તમને Rajbha Gadhavi તરીકે આ ધરતીનું કેટલું તમને એમ છે કે નહીં, હું ગરવા ગિરનારનો છું એમ?
અદ્ભુત અદ્ભુત ગૌરવ હોય. આમ તો આપણું આખું ભારત આપણું છે, પણ જ્યારે આપણે જ્યાં જન્મ લીધો હોય ગિરનાર, આ એક બાજુ હાવજની ડણકું, જ્યાં હાવજડા હેંજળ પીવે, પંજા નાખતો આવ્યો સિંહ, ડાલા મથો કાળ જાળ ઢાઢાળો હાલિયો દેતો ડુંગરા ડણક અને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વીરા માથે લાગિયા કેતારા કેતા કરે ના બણક, બુહરી લટાળો અતિ ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નશામાં, ઈ પણ જટાળા જોગંત કહેવાય છે.
ક્યા બાત! હા,
અને એક બાજુ જટાળા સાધુડા જુગાએ ઓમકારના નાદ, જય જય મહેશ શંકર જટાલ કંદર્પ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ અજ એક મહાનટ અખિલ ઈશ રચના પ્રરોહ જય શંભુ રુદ્ર શિવ જય ગનાદિ કરુણા સમુદ્ર દુરિતાદિ દલન જય વામદેવ દિવ પટ્ટ પરિજિત કામદેવ જય ગરલ કંઠ વિભુ ગહન જોગ ભવ ભર્ગ ભીમ જય ત્યક્ત ભોગ. એક બાજુ શિવ, એક બાજુ જોગીડાના નાદ, ઓમકારના નાદ, અને એક બાજુ હાવજ કરતા ગાંડી કરીને ડણક મારે તો ભાઈ હાથીઓને કેડા મૂકી દેવા પડે.
વાહ.
એ ધરતી એશિયાટિક સિંહ.